આવતા રહ્યો અહીંયા અને લાવ અહીંયા અગાસીનું બસો રૂપિયા ભાડું અને અહીં ખોટી રાયડું ન નાખતો. લાવ બસો રૂપિયા ભાડું.
હાલ્યો.
અને અહીં ફાકી બાકી લઈને નથી આવ્યો ને?
ના ના ભાઈ, કાંઈ લઈને નથી આવ્યો.
હલે અહીંયા આવતો રે, લાવ બસો રૂપિયા ભાડું. અને અહીંયા નંગ બંગ લઈને નથી આવ્યો ને દારૂ બારૂ?
ના ના ભાઈ.
પોતાની અગાસી હોય ને તો આટલા ફાયદા થાય.
કાંઈ પોછે
અરે તમને કીધું નહીં ને યાર રાયડું પાડોમાં.
કાંઈ પોછે.
હા જાનુ, શું કરસ? ઓહો હો હો, પતંગ ઉડાડતા તને નથી આવડતું? તો હું તને આવતા વર્ષે શીખવાડી દઈશ. હા.
આવડો આ કોની યાર વાત કરે?
હા જાનુ, હા.
આ મારી અગાસી, અહીંયા કોઈ છોકરીઓ હારે વાત કરવા, અહીંયા વાત કરવાની મનાઈ છે ને અહીં હેઠો પડી જઈશ ને તો નામ મારું આવશે.
હા ભાઈ, નહીં કરું.
અરે તો ભાઈ ફિરકી પકડ તો હું આવ્યો. આ હે હે માલ તો હારા હે હો.
એ મેરામણ, ક્યાં ચડાવેશ ગોળી? તને ના નથી પાડી અહીંયા કોઈ છોકરીઓ સામું નહીં જોવાનું?
આ અગાસીના માલિક, ચા પાણી મળશે કે નહીં?
હા મળશે, પણ અડધી ચાના પચાસ રૂપિયા થાય છે.
આ વાંધો ને, લેતા આવો.
હા.
આ નીચે મમરાના લાડવા કે માંડવી પાક કે ઊંધિયું છે કે નહીં?
હાલ તું નીચે વયો જા તો. હાલ.
આટલી જલ્દી ચા આવી ગઈ?
હાલ વયો જા હેઠો.
હા ભાઈ, હું જાઉં.
તારે.